સમાચાર સવારમાં આપનું સ્વાગત છે. આજના તાજા અને મહત્વપૂર્ણ સમાચારો પર એક નજર કરીએ તે પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. આજે આ જિલ્લાઓમાં ધોધમાર વરસાદની આગાહી. હવામાન વિભાગની આગાહી અનુસાર રાજ્યમાં કચ્છ, સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ધોધમાર વરસાદ પડ્યો હતો. તો હવામાન વિભાગની નવી આગાહી અનુસાર આજે ચોવીસ જુલાઈના રોજ દેવભૂમિ દ્વારકા, પોરબંદર અને જૂનાગઢ, સુરત, નવસારી અને વલસાડમાં અતિભારે વરસાદની શક્યતાના પગલે રેડ એલર્ટ અપાયું છે. કચ્છ, જામનગર અને રાજકોટ, વડોદરા, ભરૂચ અને નર્મદા, તાપી અને ડાંગમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા હોય ઓરેન્જ એલર્ટ, જ્યારે બનાસકાંઠા, પાટણ અને સુરેન્દ્રનગર, મોરબી, અમદાવાદ અને બોટાદ, અમરેલી, ભાવનગર અને પંચમહાલ તથા દાહોદ અને છોટા ઉદેપુરમાં ભારે વરસાદની શક્યતા હોય યલો એલર્ટ અપાયું છે. આ ઉપરાંત મહેસાણા, ગાંધીનગર અને સાબરકાંઠા, અરવલ્લી, ખેડા, આણંદ અને મહીસાગરમાં હળવોથી મધ્યમ વરસાદ થઈ શકે છે. બજેટ બે હજાર ચોવીસ, શું થયું મોંઘું અને સસ્તું? કેન્દ્રીય નાણાં મંત્રી નિર્મલા સીતારમણે વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે બજેટ રજૂ કર્યું છે. તે મુજબ આ વસ્તુઓ સસ્તી થશે, જેમાં કેન્સર સંબંધિત ત્રણ દવાઓ પરથી કસ્ટમ ડ્યુટી હટાવવામાં આવી છે. મોબાઈલ ફોન અને પાર્ટ્સ, પીસીબી અને મોબાઈલ ફોન ચાર્જર પર કસ્ટમ ડ્યુટી પંદર ટકા ઘટાડવામાં આવી. સોલાર સેલ અને સોલાર પેનલ મેન્યુફેક્ચરિંગ મટીરીયલ પર ટેક્સમાં છૂટ અપાઈ. સોના અને ચાંદી પર કસ્ટમ ડ્યુટી ઘટાડીને છ ટકા કરવામાં આવી છે. પ્લેટિનમ પર કસ્ટમ ડ્યુટી ઘટાડીને છ પોઈન્ટ ચાર ટકા કરવામાં આવી છે. એક્સ રે ટ્યુબ અને ફ્લેટ પેનલ ડિટેક્ટર પરની આયાત ડ્યુટી દૂર કરવામાં આવી છે. પચીસ ટકા આવશ્યક ખનીજો પર કોઈ કસ્ટમ ડ્યુટી લાગશે નહીં, જ્યારે પીવીસી ફ્લેક્સ બેનરો ઇમ્પોર્ટ કરવું મોંઘું થશે. કેટલાક ટેલિકોમ્યુનિકેશન સાધનોની ઇમ્પોર્ટ કરવા મોંઘા થશે. સોપારી, સોલાર કાચ અને લેબોરેટરી કેમિકલ્સ મોંઘા થયા છે. અમદાવાદમાં emergency call box તૈનાત. અમદાવાદમાં મહિલાઓની સુરક્ષા માટે રસ્તા પર બસો પાંચ થાંભલાઓ પર બોક્સ લગાવવામાં આવ્યા છે. આ બોક્સમાં હેલ્પ બટન દબાવવાનું રહેશે અને જે જગ્યાએથી તમે બટન દબાવ્યું હશે ત્યાં પોલીસ તાત્કાલિક તમારી મદદ માટે આવી પહોંચશે. અજય કુમાર ચૌધરીએ જણાવ્યું કે મહિલાઓ, બાળકો અને વરિષ્ઠ નાગરિકોને કોઈ સમસ્યાનો સામનો કરવો પડે તો બટન દબાવવાથી પોલીસ કંટ્રોલમાં વિડીયો કોલ થશે. બજેટ બે હજાર ચોવીસની મહત્વની બાબતો. કેન્દ્રીય નાણાં મંત્રી નિર્મલા સીતારમણે વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે બજેટ રજૂ કર્યું છે. તે મુજબ જમીન સંબંધિત કેટલાક સુધારા કરવામાં આવ્યા છે, જે મુજબ ગ્રામીણ અને શહેરી બંને વિસ્તારોમાં જમીન વહીવટ, શહેરી આયોજન, ઉપયોગ અને બિલ્ડિંગ લોમાં સુધારા કર્યા છે. ગ્રામીણ વિસ્તારની તમામ જમીનોને unique land parcel identification number સોંપવામાં આવશે.
ગ્રામ્ય વિસ્તારોમાં જમીન રજિસ્ટ્રીને સ્થાપના કરાશે. શહેરો અને ઉદ્યોગો માટે ક્રૂ શહેરી વિસ્તારોમાં એક કરોડ મકાન બનશે. મોટા શહેરોમાં પાણી પુરવઠા પર કામ કરવામાં આવશે. બાર નવા ઇન્ડસ્ટ્રીયલ પાર્ક મંજૂર. ક્રૂ માટે એકવીસ હજાર ચારસો કરોડના પાવર પ્રોજેક્ટ. પીએમ ગ્રામ સડક યોજનાનો ચોથો તબક્કો શરૂ થશે. એક હજાર આઈટીઆઈ અપગ્રેડ કરશે. એક કરોડ યુવાનો માટે ઇન્ટર્નશીપ પ્રોગ્રામની જાહેરાત બજેટમાં કરવામાં આવી છે. તો મહિલાઓ અને છોકરીઓને લાભ આપતી યોજનાઓ માટે ત્રણ લાખ કરોડ રૂપિયાની જોગવાઈ કરવામાં આવી છે. ઉચ્ચ શિક્ષણ માટે દસ લાખ રૂપિયા સુધી લોન રૂપે નાણાકીય સહાય આપવાની જાહેરાત બજેટમાં કરવામાં આવી છે. મુદ્રા લોનની મહત્તમ રકમ દસ લાખ રૂપિયાથી વધારીને વીસ લાખ રૂપિયા કરવામાં આવી છે. પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ ત્રણ કરોડ નવા મકાનો બનાવવામાં આવશે. ઇન્ડિયા પોસ્ટ પેમેન્ટ બેંકની સૌથી વધુ શાખાઓ ઉત્તર પૂર્વ ક્ષેત્રમાં સ્થાપિત કરવામાં આવશે. રાષ્ટ્રની ખાદ્ય સુરક્ષા સુનિશ્ચિત કરવા માટે પોલાવરમ સિંચાઈ યોજના પૂર્ણ કરવામાં આવશે. ભૂતાનના રાજા અને વડાપ્રધાને સુરતી ઊંધિયું, ખમણ ઢોકળા અને મોહનથાળનો સ્વાદ માણ્યો. ભારતના પડોશી દેશ ભૂતાનના રાજા જીગમે ખેસર નામગ્યેલ વાંગચુક અને વડાપ્રધાન શેરિંગ તોબગે હાલ ગુજરાતના ત્રણ દિવસીય પ્રવાસે છે. ગુજરાતમાં એકતા નગર સ્થિત સ્ટેચ્યુ ઓફ યુનિટીની મુલાકાત લીધા બાદ તેઓ અમદાવાદ પધાર્યા હતા. મુખ્યમંત્રીએ તેમના સન્માનમાં ગાંધીનગરની ધ લીલા હોટેલ ખાતે સ્નેહ ભોજનનું આયોજન કર્યું હતું. ભૂતાનના મહેમાનોએ સુરતી ઊંધિયું, ખમણ ઢોકળા અને મોહનથાળ જેવી ગુજરાતી વાનગીઓની લિજ્જત માણી હતી. દ્વારકા, જૂનાગઢ અને ગીરમાં પૂર, ધરતીપુત્રોએ દ્વારકાધીશને કરી આજીજી. દ્વારકા, જૂનાગઢ અને ગીરમાં ભારે વરસાદને પગલે પૂર જેવી સ્થિતિ સર્જાઈ છે. ખેતરો બેટમાં ફેરવાતા દ્વારકાધીશને પ્રાર્થના કરી હતી. ત્યારે આજે મુખ્યમંત્રી bhupendra patel બપોરે હવાઈ નિરીક્ષણ માટે રવાના થવાના હતા. તેઓ જામનગર પહોંચશે અને ત્યાંથી હેલિકોપ્ટર મારફતે વરસાદી અસરગ્રસ્ત વિસ્તારોનું હવાઈ નિરીક્ષણ કરવા જશે. ત્યારબાદ અધિકારીઓ સાથે બેઠક યોજી જાત માહિતી મેળવશે. ડ્રગ્સને કોઈ જ સરહદ હોતી નથી, એ આંતરરાષ્ટ્રીય ઇસ્યુ છે. harsh sanghviએ જણાવ્યું કે ડ્રગ્સ એ આંતરરાષ્ટ્રીય મુદ્દો છે અને જ્યારથી અમારી સરકારે ગુજરાતમાં તેમની સામે ઝુંબેશ શરૂ કરી છે ત્યારથી મારી સ્પષ્ટ સૂચનાઓ છે. અત્યાર સુધીમાં હજારો ડ્રગ્સ પેડલરોની ધરપકડ કરવામાં આવી છે. જો તેમાં મારી અને અન્ય પ્રભાવક સાથે સેલ્ફી લેનાર એકનો સમાવેશ થાય તો તે મને વધુ ખુશ કરે છે, કારણ કે તે સાબિત કરે છે કે એજન્સીઓ કોઈપણ પ્રભાવ વિના પ્રમાણિક કાર્ય કરી રહી છે. પૂરગ્રસ્ત જામનગર અને દ્વારકાનું સીએમ દ્વારા હવાઈ નિરીક્ષણ. છેલ્લા કેટલાય દિવસોથી અનરાધાર વરસાદના કારણે સૌરાષ્ટ્રની સ્થિતિ કફોડી બની છે. ખાસ કરીને દેવભૂમિ દ્વારકા અને જામનગર જિલ્લામાં વરસાદે આફતનું રૂપ લીધું છે. રાજ્યના મુખ્યમંત્રી bhupendra patel દેવભૂમિ દ્વારકા અને જામનગર જિલ્લાના વિવિધ વિસ્તારોનું હવાઈ નિરીક્ષણ કર્યું હતું. તેમણે ભારે વરસાદને કારણે સર્જાયેલી પરિસ્થિતિનું અવલોકન કર્યું હતું. મહત્વનું છે કે જામનગર, દ્વારકા અને પોરબંદરમાં ધોધમાર વરસાદ પડ્યો છે, જેનાથી ત્યાં પૂર જેવી સ્થિતિ સર્જાઈ છે.
બીએસએનએલના ગ્રાહકો માટે સારા સમાચાર. જીઓ અને એરટેલે રિચાર્જ દરમાં વધારો કરતા ઘણા ગ્રાહકો બીએસએનએલ તરફ ખેંચાયા છે, પરંતુ તેમાં ફોરજી ન હોવાને કારણે તેઓ નિરાશ છે. આવા લોકો માટે બીએસએનએલ સારા સમાચાર લાવ્યું છે. ખાસ કે ફોરજી સેવાઓ આવતા મહિને શરૂ થશે અને એક સપ્તાહમાં દેશના વિવિધ ભાગોમાં એક હજાર ટાવર ઊભા કરવામાં આવ્યા છે. બીએસએનએલનો લક્ષ્યાંક ફોરજી અને ફાઇવજી માટે કુલ એક પોઈન્ટ બાર લાખ ટાવર ઊભા કરવાનો છે અને અત્યાર સુધીમાં બાર હજાર ટાવર ઊભા કરવામાં આવ્યા છે. હડપ્પન સંસ્કૃતિ હવેથી સિંધુ સરસ્વતી સંસ્કૃતિ કહેવાશે. હવેથી હડપ્પન સંસ્કૃતિને સિંધુ સરસ્વતી સંસ્કૃતિ કહેવામાં આવશે. એનસીઈઆરટી એ હવે આ મોટો ફેરફાર કર્યો છે. એનસીઈઆરટી એ ધોરણ છ ના પાઠ્યપુસ્તકમાં સુધારો કર્યો છે. હવે ઉજ્જૈનને ગ્રીનવિચ પહેલા મધ્ય રેખા તરીકે સામેલ કરવામાં આવ્યું છે. જાતિના ભેદભાવ વિશે કોઈ ઉલ્લેખ નથી. સરસ્વતી નદી પર ધ્યાન કેન્દ્રિત કરીને હડપ્પન સંસ્કૃતિને હવે સિંધુ સરસ્વતી સંસ્કૃતિ કહેવામાં આવશે. ચંદ્રયાન ત્રણ લેન્ડ થયાના દિવસને રાષ્ટ્રીય અંતરિક્ષ ડે તરીકે ઉજવાશે. ત્રેવીસ ઓગસ્ટ બે હજાર ત્રેવીસના રોજ ભારતનું ચંદ્રયાન ત્રણ ચંદ્રના દક્ષિણ ધ્રુવની નજીક ઉતર્યું હતું, જે અંતર્ગત ઇસરોના વડાએ ટ્વિટર પર એક વિડીયો શેર કરીને આ દિવસને રાષ્ટ્રીય અંતરિક્ષ દિવસ તરીકે જાહેર કર્યો છે. જણાવી દઈએ કે ઇસરોના વડા ડોક્ટર એસ સોમનાથે દેશભરના લોકોને આ ઉજવણીમાં ભાગ લેવા અપીલ કરી છે. તેમણે જણાવ્યું કે આ દિવસે ઇસરો દ્વારા દેશભરમાં કાર્યક્રમોનું આયોજન કરવામાં આવશે. ગુજરાતના એકત્રીસ જળાશયો હાઈ એલર્ટ પર. ગુજરાતમાં મેઘરાજાની ધમાકેદાર બેટિંગ જોવા મળી રહી છે. ઘણા જિલ્લાઓમાં ભારે નુકસાન પણ થયું છે, તો બીજી બાજુ એકત્રીસ જળાશયો સંપૂર્ણ છલકાઈ ગયા છે. આ જળાશયોને હાઈ એલર્ટ જાહેર કરાયા છે. ગુજરાતની જીવાદોરી સમાન સરદાર સરોવર યોજનામાં જળસંગ્રહ પંચાવન ટકા નોંધાયો છે. એકત્રીસ ડેમો ઓવરફ્લો થતા આગળના વિસ્તારોને એલર્ટ કરવામાં આવ્યા છે. જો કે આગામી બે દિવસ અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. જીઓએ પ્લાનની વેલિડિટી વધારી. જીઓના રિચાર્જના પ્લાન મોંઘા થયા બાદ હવે ગ્રાહકો માટે એક સારા સમાચાર સામે આવ્યા છે. જીઓમાં રૂપિયા ત્રણસો પચાસ રૂપિયાના રિચાર્જ પ્લાનની વેલિડિટી હવે ત્રીસ દિવસની કરી દેવામાં આવી છે. ગ્રાહકોને આ પ્લાન હેઠળ અનલિમિટેડ ફાઇવજીનો લાભ પણ મળશે. જો તમે આ પ્લાન મુજબ રિચાર્જ કરાવશો તો દરરોજ બે જીબી ડેટા અને અનલિમિટેડ કોલિંગની સાથે ફ્રીમાં અનલિમિટેડ ફાઇવજીનો લાભ મળશે. પહેલા આ પ્લાનની વેલિડિટી અઠ્યાવીસ દિવસની હતી. પાલિકાની ચૌદ વીઘા જમીનનો બારોબાર સોદો. દહેગામમાં તાજેતરમાં એક કિસ્સો પ્રકાશમાં આવ્યો છે, જેમાં ભૂમાફિયાઓએ નગરપાલિકાની ચૌદ વીઘા જમીનનો સોદો બારોબર કરી દીધો છે. આટલું જ નહીં, તેના દસ્તાવેજો પણ બનાવી નાખ્યા છે. આ મામલે ભારે હોબાળો થતા અધિકારીઓ સ્થળ પર દોડી આવ્યા હતા. જો કે જે જગ્યાની જમીન વેચાઈ છે ત્યાં વર્ષોથી લોકો વસવાટ કરી રહ્યા છે. હાલ જમીનનો રિપોર્ટ નીકાળવામાં આવ્યો છે અને કાર્યવાહી હાથ ધરી છે.
ચીનના સમર્થક ઓલીએ ભારતીય વિસ્તારો પર દાવો કર્યો. નેપાળમાં ચીન તરફી ઓલી સરકાર બન્યા બાદ ભારત નેપાળ સરહદ વિવાદનો મુદ્દો ફરી એકવાર ગરમાયો છે. નેપાળના નવા વડાપ્રધાન કેપી શર્મા ઓલીએ લિમ્પિયાધુરા, લિપુલેખ અને કાલાપાની સહિતના મહાકાલી નદીના પૂર્વ વિસ્તારને પોતાનો હોવાનો દાવો કર્યો છે. તેમણે કહ્યું કે ભારત અને નેપાળ સરહદ વિવાદ રાજદ્વારી તંત્ર દ્વારા ઉકેલવામાં આવશે. ઓલીએ કહ્યું કે કાઠમંડુ તેની આંતરરાષ્ટ્રીય સીમાઓ અંગે સ્પષ્ટ અને મક્કમ છે.